Gir સોમનાથની વાત કરવામાં આવે તો જિલ્લાના વાડા મથક વેરાવળ તાલુકાના ઉકડીયા ગામે પીજીવીસીએલની પાવર સપ્લાય બંધ થતા છેલ્લા ચાર દિવસથી ઉકડીયા ગામે અંધારપટ છવાયો છે. વેરાવળ તાલુકાના ઉકડીયા ગામે છેલ્લા ચાર દિવસથી પીજીવીસીએલની પાવર સપ્લાય બંધ હોવાથી ગ્રામજનો પીજીવીસીએલ કચેરી ખાતે દોડી આવ્યા હતા. ખેડૂતોના જણાવ્યા મુજબ છેલ્લા ચાર દિવસથી પાવર સપ્લાય બંધ હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. અચાનક પાવર સપ્લાય બંધ થતા ખેડૂતોને ઊભો પાક બળી જવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોને મોઢે આવેલ કોળિયો છીનવાઈ રહ્યો હોય, હાલ વાડીમાં જે ઉપજ છે તેને પિયાત માટે હજુ પાણી આપવું પડે એમ છે, પણ હાલ તો છેલ્લા ચાર દિવસથી પાવર સપ્લાય બંધ હોવાથી ખેડૂતોને ઊભો પાક કેમ બચાવવો તેની ચિંતા સેવાઈ રહી છે. ખેડૂતોના ઊભો પાકને જો પિયાતનું પાણી આપવામાં નહીં આવે તો ખેડૂતોને પડ્યા માથે પાટું પડશે તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. ખેડૂતોને પાવર સપ્લાય નહીં મળે તો ખેડૂતો પાયમાલ થઈ જશે. ખેડૂતો પીજીવીસીએલ કચેરીમાં કોને ફરિયાદ કરી તે મંજુવાડમાં છે અને કચેરીએ આવ્યો તો કોઈક અધિકારીઓ હોતા નથી, જેથી ખેડૂતો ફરિયાદ કરે તો કોને કરે તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે.
જી, આપનો પરિચય.
મારું નામ જગદીશ વાળા, હું ઉકડીયા ગામનો વતની છે. આજે છેલ્લા દસ દિવસથી ખેડૂત લોકો હેરાન થાય છે લાઇટ બાબતમાં. એમાં અમારું ઉકડીયા ફીડર છે, એજી ફીડર, એમાં દસ ગામ આવે છે ટોટલ. તો એમાં આજે છેલ્લા પાંચ દિવસમાં ફક્ત બે કલાક થ્રી ફેસ લાઇટ આવી છે.
જી, આપનો પરિચય.
મારું નામ છે હિંમતવાળા. મારું ગામ છે ઉકડિયા, વેરાવળ તાલુકાનું છેવાડાનું ગામ છે. અને લાઇટનો છેલ્લા દસ પંદર દિવસથી એટલો પ્રશ્ન છે કે ખેડૂતો રાતને દિવસ એટલા હેરાન થાય છે. લાઇટ આવતી નથી, થ્રી ફેઝ લાઇટ આવતી નથી, સિંગલ ફેઝ પણ આવતી નથી. અને ખેડૂતોનો અત્યારે પાક હાથમાં આવી ગયો છે, કોળીઓ પણ હાથમાંથી જતો રહે એમ છે. પાક મગફળી પાકી ગઈ છે, પાણીની બે પાણી પાવાની ફરજિયાત જરૂરિયાત છે, તો એ લાઇટના વાંકે અટકેલું છે. અને અહીંયા આવ્યા છે પીજીવીસીએલમાં પાટણ, તો કોઈ અહીંયા જવાબ નથી આપતા, અધિકારીઓ હાજર છે નહીં. અમે જઈએ છીએ અત્યારે ડિવિઝનમાં.